મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. 28 જૂન 2025 ને શનિવારનું રાશિફળ. મેષ રાશિફળ. તમારું ઝડપી પગલું તમને પ્રેરિત કરશે. સફળતા મેળવવા માટે સમય સાથે તમારા વિચારો બદલો. આ બાબત તમારા દ્રષ્ટિકોણને વ્યાપક બનાવશે, તમારા વ્યક્તિત્વને સુધારશે તથા તમારા મગજને સમૃદ્ધ બનાવશે. આજે તમને પોતાના ભાઈ અથવા બહેનની મદદથી ધન લાભ થવાની શક્યતા છે. મિત્રો સાથેની પ્રવૃત્તિઓ માણવાલાયક હશે, પણ સામે ચાલીને ખર્ચ કરવાની તૈયારી દેખાડતા નહીં, અન્યથા તમે ઘરે ખાલી ખિસ્સે પહોંચો એવી શક્યતા છે. તમારા પ્રેમ પ્રકરણ વિશે જાહેરમાં ઢંઢેરો પીટતા નહીં. જેઓ આજ સુધી કેટલાક કામમાં વ્યસ્તતા, તેઓને પોતાને માટે સમય મળી શકે છે, પરંતુ ઘરે પાછા આવતા કોઈ પણ કામને કારણે તમે ફરીથી વ્યસ્ત થઈ શકો છો. તમારા જીવનસાથી સાથે તમે આરામદાયક દિવસ વિતાવશો. જીવનનો આનંદ તમારા લોકોને સાથે લઈ ચાલવાનો છે. તમે આજે આ સ્પષ્ટ રીતે સમજી શકો છો. ઉપાય: શિવલિંગ પર પાણી અર્પિત કરવાથી પ્રેમ જીવનમાં શુભતા આવે છે. વૃષભ રાશિફળ. માત્ર તમે જાણો છો કે તમને શું જોઈએ છે. આથી દ્રઢ અને નીડર બનો અને ઝડપી નિર્ણય લો અને પરિણામો સાથે જીવવાની તૈયારી રાખો. વધારાના નાણાં રિયલ એસ્ટેટમાં રોકજો. જરૂર પડશે તો તમારા મિત્ર તમારી મદદ આવશે. રોમાન્સમાં ઓટ આવશે અને તમારી મોંઘી ભેટે સોગાદો પણ આજે જાદી નહીં સર્જી શકે. જો તમે પરિણીત છો અને બાળકો છે, તો તેઓ આજે તમારી ફરિયાદ કરી શકે છે, કારણ કે તમે તેમને પૂરતો સમય આપી શકતા નથી. રોજબરોજના જીવનની જરૂરિયાતો પૂરી ન થવાને કારણે તમારા લગ્ન જીવનમાં તાણ પેદા થઈ શકે છે. તમારા દિવસની શરૂઆત ઉત્તમ રહેશે અને તેથી આજે તમે આખો દિવસ મહેનત લાગશો. ઉપાય: ગરીબ અને જરૂરિયાતમંદ છાત્રોની પુસ્તકો, લેખન સામગ્રી, ગણવેશ અને શૈક્ષિક સામગ્રી દ્વારા મદદ કરવાથી બુધનો લાભકારી પ્રભાવ વળશે, જેનાથી તમારા પ્રેમ જીવનની બાધાઓ દૂર થશે. મિથુન રાશિફળ. તમારી જાતને કોઈક રચનાત્મક કાર્યમાં વાળો. નવરા બેસી રહેવાની તમારી ટેવ તમારી માનસિક શાંતિ માટે જોખમી પુરવાર થઈ શકે છે. નાણાં તમારા હાથમાંથી આસાનીથી સરી જવા છતાં તમારા શુક્નવંતા ગ્રહ નાણાં પ્રવાહ જાળવી રાખશે. પરિવારના સભ્યોની લાગણીને દુભાવવી ન હોય તો તમારા ગુસ્સા પર કાબૂ રાખજો. એ સાથે જ યાદ રાખો કે ગુસ્સો એ ટૂંકા ગાળાનું ગાંડપણ છે, જે તમને કેટલીક ગંભીર ભૂલો કરવાની ફરજ પાડી શકે છે. તમારા રોમેન્ટિક અભિપ્રાયોને જાહેર ન કરો. આજે તમે વ્યસ્ત નિત્યક્રમ હોવા છતાં તમારા માટે સમય શોધી શકશો અને આ ફ્રી સમયમાં તમારા પરિવાર સાથે સમય વિતાવી શકશો. કોઈક વ્યક્તિ તમારા જીવનસાથીમાં વધારે પડતો રસ લેશે, પણ દિવસના અંતે તમને સમજાશે કે કશું જ ખોટું નથી થઈ રહ્યું. જો આજે ઘણું કરવાનું બાકી નથી, તો પછી પુસ્તકાલયમાં સમય પસાર કરવો એ એક સારો વિકલ્પ હોઈ શકે છે.
ઉપાય: ગરીબ લોકોને દૂધની થેલીઓ વિતરિત કરો. આ તમને સંતુષ્ટ કરશે. કર્ક રાશિફળ. તમારા શારીરિક સ્વાસ્થ્યને સુધારવા માટે સમતોલ આહાર લો. ધન તમારા માટે જરૂરી છે, પરંતુ ધનને લઈને એટલું ગંભીર પણ ના થઈ જાઓ કે તે તમારા સંબંધો બગાડી દે. મિત્રો, ધંધાકીય સાથીઓ તથા સંબંધીઓ સાથે કામ કરતા હો ત્યારે તમારા હિતોનું રક્ષણ કરો, કેમ કે તેઓ તમારી જરૂરિયાતો પ્રત્યે વિચારશીલ નહીં હોય. વ્યસ્ત રસ્તા પર તમે અનુભવશો કે તમે સૌથી નસીબદાર છો, કેમ કે તમારું પ્રિય પાત્ર સૌથી શ્રેષ્ઠ છે. ઘરના કામકાજ પૂર્ણ કર્યા બાદ આ રાશિની ગૃહિણીઓ આજે મફત સમયમાં ટીવી અથવા મોબાઈલ પર મૂવી જોઈ શકે છે. સ્પર્શ, ચુંબન, આલિંગનનું લગ્નજીવનમાં આગવું મહત્વ હોય છે. આજે તમે તેનો અનુભવ કરવાના છો. જો તમારો અવાજ મધુર છે તો ગીત ગાવાથી તમે આજે તમારા પ્રેમીને ખુશ કરી શકો છો. ઉપાય: લાલ કાલીન અથવા ચાદરનો ઉપયોગ કરો. સિંહ રાશિફળ. સફળતા હાથવેંતમાં હોવા છતાં શક્તિનો ક્ષય થતો લાગશે. તમારું કોઈ પાડોશી આજે તમારી પાસે ઉધાર મંગાવ આવી શકે છે. તમને સલાહ આપવામાં આવે છે કે ઉધાર આપતા પહેલા તેની વિશ્વાસપાત્ર સારી રીતે પારખી લો, નહીંતર ધનહાનિ થઈ શકે છે. તમારા જેવા જ રસના વિષયો ધરાવતા લોકો સાથે તમે સંપર્કમાં આવો એવી પ્રવૃત્તિઓમાં તમારે સામેલ થવું જોઈએ. તમારા પ્રિય પાત્રનું આજે જો તમે ખરીદી માટે જશો તો તમે પોતાની માટે સારું ડ્રેસ મટીરિયલ ખરીદશો. તમારી જીવનસંગીનીને નિયમિત ધોરણે સરપ્રાઇઝ આપો, અન્યથા તેને લાગશે કે તમારા જીવનમાં તેનું કોઈ મહત્વ જ નથી. તમારા માટે સારો સમય શોધવો સારું રહેશે. તમારે પણ તેની અત્યંત જરૂર છે. જો તમે તમારા મિત્રોને તેમાં ભાગ લેશો તો આનંદ બમણો થઈ જશે. ઉપાય: પગના બંને અંગૂઠા પર કાળી અને સફેદ દોરી બાંધવાથી આરોગ્ય સચવાય છે. કન્યા રાશિફળ. તમારા પ્રચંડ પ્રયાસો તથા પરિવારના સભ્યોની સમયસર મદદ વાંછિત પરિણામ લાવશે. વર્તમાન મનોબળ જાળવી રાખવા માટે સખ્ત મહેનત જાળવી રાખો. નવા સંપર્કો કદાચ લાભદાયી લાગશે, પણ અપેક્ષા મુજબના લાભ નહીં લાવે. નાણાં રોકવાની વાત આવે ત્યારે ઉતાવળા નિર્ણયો ન લેવામાં જ સાર છે. દૂરના સ્થળેથી કોઈ સંબંધી તમારો સંપર્ક કરી શકે છે. ઘરમાં સમસ્યા ઊભી થઈ શકે છે, પણ તમારા નાની નાની બાબતોમાં તમારા જીવનસાથીની ટીકા કરવાનું બંધ કરો. ઘરમાં વિધિ, હવન, મંગળ સંસ્કાર કરાવશો. કોઈ સંબંધી, મિત્ર અથવા પાડોશી આજે તમારા લગ્ન જીવનમાં તણાવ પેદા કરી શકે છે. આજે તમે બાળકોની જેમ બાળકોની સારવાર કરશો, જેથી તમારા બાળકો આખો દિવસ તમારી સાથે વળગી રહે. ઉપાય: મજબૂત આર્થિક સ્થિતિ માટે સૂર્ય ચાલીસા વાંચો અને સૂર્યદેવ સંબંધિત ભજનોનું ગાન કરો. તુલા રાશિફળ. નિયત સમયાંતરે ઊભા થનારા અંતરાયો કેટલીક સમસ્યાઓ ઊભી કરશે.
તમારા ચેતાતંત્રને કાર્યશીલ રાખવા માટે સંપૂર્ણ આરામ લો. જૂની શિલ્પકૃતિઓ તથા ઘરેણામાં રોકાણ લાભ તથા સમૃદ્ધિ લાવશે. પરિવારના સભ્યો સાથે શાંતિભર્યો દિવસ માણો. લોકો જો સમસ્યાઓ સાથે તમારો સંપર્ક સાધે તેમને અવગણો અને તેની અસર તમારા મગજ પર થવા ના દો. પવિત્ર અને નિર્ભેળ પ્રેમને અનુભવો. તમે જો શોપિંગ માટે જવાના હો તો વધુ પડતા ખર્ચાળ બનવાનું ટાળો. તમને અત્યંત ખુશ કરવા તમારા જીવનસાથી આજે ઘણી જહેમત ઉઠાવશે. આજે બાળકો સાથે સમય પસાર કરીને તમે થોડી હળવા ક્ષણો જીવી શકો છો. ઉપાય: દાન કરતા પહેલા રાઈના તેલમાં પોતાનું પ્રતિબિંબ જોવાથી સારું સ્વાસ્થ્ય સચવાય છે. વૃશ્ચિક રાશિફળ. મજા માટેની ટ્રીપ તથા સામાજિક મેળાવડા તમને નિરંતવા તથા ખુશ રાખશે. જો તમે છાત્ર છો અને વિદેશમાં જઈને ભણતર કરવા માંગતા હો તો ઘરની નાણાકીય કટોકટી તમને હેરાન કરી શકે છે. તમારું જ્ઞાન તથા સારી રમૂજ વૃત્તિ તમારી આસપાસના લોકોને પ્રભાવિત કરશે. ભૂતકાળની ખુશખુશાલ યાદો તમને વ્યસ્ત રાખશે. પ્રવાસ, મનોરંજન તથા લોક સાથે હળવું મળવું આજે તમારા એજન્ડા પર રહે છે. તમારો જીવનસાથી આજે તમને વધારાનો ખાસ સમય આપશે. કોઈને કહ્યા વિના આજે તમે ઘરે નાની પાર્ટી કરી શકો છો. ઉપાય: મજબૂત નાણાકીય સ્થિતિ માટે જમતા પહેલા પગ ધો. જો શક્ય ના હોય તો પગરખા ઉતારીને જમો. ધન રાશિફળ. તમારા જીવનને હળવાશથી લેતા નહીં. જીવનની દરકાર જ સાચી સમજ છે. આર્થિક રૂપે તમે આજે ઘણા મજબૂત દેખાશો. ગ્રહ નક્ષત્રોની ચળવળથી તમારા માટે ધન કમાવાની ઘણી તકો બનશે. મિત્રો અને અપરિચિતોથી એક સરખા ચેતતા રહેજો. રોમેન્ટિક પ્રભાવ આજે ખૂબ જ પ્રબળ હોવાની શક્યતા છે. મહત્વના લોકો સાથે વાતચીત કરતી વખતે તમારા શબ્દો તકેદારીપૂર્વક પસંદ કરો. આજનો દિવસ તમારા લગ્નજીવન માટે ખરેખર મહત્વનો છે. તમે તમારા જીવનસાથીને કેટલો પ્રેમ કરો છો તેની જાણ તેને થવા દો. તમને ક્યાંકથી લોન મળી શકે છે, જે તમારી કેટલીક આર્થિક સમસ્યાઓ હલ કરશે. ઉપાય: એક સફેદ વસ્ત્રમાં કાળા અને સફેદ તલને બરાબર માત્રામાં લપેટો અને ઉત્કૃષ્ટ સ્વાસ્થ્ય માટે હંમેશા આ પોટલી પોતાની પાસે રાખો. મકર રાશિફળ. તમારા વિચારોને કેટલાક હકારાત્મક વિચારોમાં વાળો, કેમ કે તમે ભયના ડરામણા દૈત્ય સામે લડી રહ્યા છો. અન્યથા તમે આ કટ્ટર દૈત્યના નિષ્ક્રિય તથા આસાન ભોગ બની જશો. તમે ધાર્યા ન હોય એવા સ્થળેથી થનારો આર્થિક લાભ તમારા દિવસને ઝળકાવશે. તમારે તમારો ફાજલ સ્યા બાળકોની સોબત માણવામાં વિતાવવો જોઈએ. આવું કરવા માટે તમારે નિયમિત બાબતો કરતાં કશુંક અલગ કરવાની જરૂર પડે તો એવો કરજો. મિત્રતા ગાઢ બનતા તેનું રૂપાંતર પ્રેમમાં થશે. પ્રવાસને કારણે તમે નવા સ્થળો જોઈ શકશો તથા મહત્વના લોકોને મળી શકશો. આજે તમે તમારા લગ્ન જીવનની તમામ દુઃખદ ક્ષણોને ભૂલી જઈ અદ્ભુત વર્તમાનને માણશો. સમય ચોક્કસપણે મફત છે, પરંતુ તે કિંમતી પણ છે. તેથી તમારા અધૂરા કાર્ય પૂર્ણ કરી તમે આવતીકાલે નિશ્ચિત આરામ કરી શકો છો. ઉપાય: સ્વાસ્થ્યને સુધારવા માટે વહેતી નદીમાં દોષપૂર્ણ અશુદ્ધ સિક્કો ફેંકો. કુંભ રાશિફળ. વધુ પડતી ચિંતા માનસિક શાંતિને ખલેલ પહોંચાડી શકે છે. તેને ટાળો, કેમ કે બેચેની, ભય તથા ચિંતાનો દરેક કણ તમારા મગજ પર વિપરીત અસર કરી શકે છે. તમારો કોઈ પાડોશી આજે તમારી પાસે ઉધાર મંગાવ આવી શકે છે. તમને સલાહ આપવામાં આવે છે કે ઉધાર આપી પહેલા તેની વિશ્વાસપાત્ર સારી રીતે પારખી લો, નહીંતર ધનહાનિ થઈ શકે છે. તમારી મદદની જરૂર હોય એવા મિત્રની મુલાકાત લેજો. તમને આજે પ્રેમની સુંદર ચોકલેટના સ્વાદ માણવા મળશે. આજે તમે ઘરના નાના સભ્યો સાથે પાર્ક અથવા શોપિંગ મોલમાં જઈ શકો છો. પ્રેમાલાપ તેના શ્રેષ્ઠતમ સ્તરે હોય છે જ્યારે તમે તમારા જીવનસાથી સાથે લાગણીના બંધનની અનુભૂતિ કરી શકો. તમારો મિત્ર આજે ઉગ્ર પ્રશંસા કરી શકે છે. ઉપાય: ભગવાનમાં વિશ્વાસ રાખો અને પોતાને મનોવૈજ્ઞાનિક હિંસાથી દૂર રાખો. આ તમને સારા સ્વાસ્થ્યને સાચવવામાં મદદ કરશે.
મીન રાશિફળ. કેટલીક અનિવાર્ય પરિસ્થિતિઓ તમને બેચેન કરી શકે છે, પણ તમારે તમારા મગજ પર કાબૂ રાખી રાખી પરિસ્થિતિ સાથે કામ પાર પાડવા માટે તરત જ પ્રતિક્રિયા આપવાનું ટાળવું જોઈએ.
જે લોકો આજતા સુધી પૈસા વગર મતલબે ઉડાડી રહ્યા હતા, તે લોકોને હવે પોતાના ઉપર કાબૂ રાખવો જોઈએ અને ધનની બચત કરવી જોઈએ. તમારે તમારો ફાઝલ સે બાળકોની સોબત માણવામાં વિતાવવું જોઈએ. આવું કરવા માટે તમારે નિયમિત બાબતો કરતાં કશુંક અલગ કરવાની જરૂર પડે તો એવું કરજો. તમારા પ્રિય પાત્રનું વિચિત્ર વર્તન તમારો રોમેન્ટિક દિવસ બગાડી નાખશે. આજે તમે કોઈને કહ્યા વિના એકલા તમારા ઘરની બહાર જઈ શકો છો, પરંતુ તમે એકલા રહેશો પણ શાંત નહીં. આજે તમારા હૃદયમાં ઘણી ચિંતા રહેશે. તમારા જીવનસાથીની તબિયતને કારણે તમે આજે તાણ હેઠળ રહો એવી શક્યતા છે. તમારી ખુશી બતાવો કે તમારાથી સંબંધિત લોકોને પણ ખુશ કરે છે. ઉપાય: દૂધ અને દહીંના સેવનથી આરોગ્યના ઉત્કૃષ્ટ લાભોનો આનંદ લો. વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. તમારો દિવસ શુભ રહે.